જય ખોડિયારમાં, જય મેલડીમાં. ખોડલ એસ્ટેટ રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો બંગલો, જો ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું મોટું વિશાળ ફળિયું. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીનો દાર છે, પાણીની કોઈ સમસ્યા નથી. અને આ મોટો વિશાળ આપણો હોલ, તેમાં સોફા લગાવેલા છે, તે સાથે આવશે પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. અંદરથી સીડી અને થ્રી બેડ હોલ કિચનનો સાવ વ્યાજબી ભાવમાં અર્જન્ટ તાત્કાલિક વેચી નાખવાનો છે, કારણ કે તે ભાઈને નોકરીની બદલી થઈ ગઈ છે અમદાવાદ. સામે જોઈ શકો છો ફ્રીજ રાખવાની જગ્યા અને સીડીમાં પણ ફર્નિચર કામ કરેલું છે. જો આ ડાઇનિંગ ટેબલથી માંડીને બધું ફર્નિચર કામ કમ્પ્લીટ છે. સાવ વ્યાજબી ભાવમાં અર્જન્ટ વેચવાનો છે. જે ભાઈને આ બંગલાનો વિડીયો ગમે તે વિડીયોને લાઇક કરી દેજો અને બીજા તમારા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી આવો વ્યાજબી ભાવમાં બંગલો મળતો હોય તો જતું ન કરતા. તમારું બજેટ ન હોય તો બીજાના બજેટમાં આ બંગલો મળી શકે છે. જોઈ શકો છો તમે આ હોલ, હોલની બાજુમાં પણ કમ્પ્લીટ લાઇટિંગ, પીઓપી બધું કમ્પ્લીટ. અને ત્યાંથી આગળ આલીએ એટલે કિચન, કિચનમાં ચીમની લગાવેલી, તેમાં પણ લાઇટિંગ, પીઓપી, ફર્નિચર ફૂલ, કોઈ વસ્તુ બંગલોમાં ઘટે નહીં. સો વાર જગ્યામાં બાંધકામ છે. Three bed hall kitchen full furniture સાથે આપી દેવાનો છે વ્યાજબી ભાવમાં. અને પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તે ફ્રીમાં છે, ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, ગેટ પેક સોસાયટી છે ને વ્યવસ્થિત જેન્યુન માણસ રહે છે. એટલે આ છે આપણો વોચ એરિયા. વોચ એરિયામાં પણ સેફ્ટી ગ્રીલ, નળ ફિટિંગ બધું કમ્પ્લીટ. ત્યાં પણ ઠામ વાસણ કરવા માટે એક લાદી લગાવેલી છે. તેની જ બાજુમાં એક્ઝેક્ટ માસ્ટર બેડરૂમ નાનો, તેમાં પણ lighting, P O P complete, attach toilet bathroom સાથે. અને અંદરથી સીડી, સીડીમાં સ્ટીલની ગ્રીલ લગાવેલી છે, માર્બલના પગથિયા સુંદર મજાના કરેલા છે. અને તેની સામે બંને સાઈડ એક એક રૂમ આપેલા છે, એટલે થ્રી બેડ, એક નીચે રૂમ અને બે ઉપર રૂમ, કિચન અને hall complete, gate pack society. અને આ છે આપણો પહેલો ને બીજો માસ્ટર બેડરૂમ, પીઓપી લાઇટિંગ સાથે, ફર્નિચર સાથે કમ્પ્લીટ આપી દેવાનો. આપણો પૂજા રૂમ છે. ઠાકર દાદાની દયાથી પૂજા રૂમ સારો એવો છે. અને આ ગેટનો વ્યૂ તમને બતાવું છું. અને આ છે આપણો ટેરેસ. ટેરેસ પણ મોટો એવો છે, વિશાળ, પાંચ સાત દસ પચીસ જણા બેસો એવો મોટો ટેરેસ છે. અને તેમાં પણ એટલે ટોયલેટ બાથરૂમની સુવિધા આપેલી છે. બધી જગ્યાએ નળ ફિટિંગ કામથી માંડીને બધું કમ્પ્લીટ છે. તમારે સીધું સર સામાન લઈને રહેવા આવો તેવો બંગલો, એક રૂપિયાનો પણ ખર્ચ નથી. કમ્પ્લીટ બંગલો છે, gate pack society, C C T V camera અને વળી પ્રાઇમ લોકેશન. એડ્રેસની વાત કરીએ તો મોરબી રોડ, સેટેલાઇટ ચોક, Rajkot. વધારે માહિતી માટે વિડીયો અમને વોટ્સએપ પર મોકલો. અને ત્રીજો માસ્ટર બેડરૂમ જોયો અને સીડી જોવો. અને બંગલોની કિંમતની વાત કરીએ તો નેવું લાખ રૂપિયા રાખેલા છે, તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.